દારૂ બદનામ કરતી નામ કરતી એ તાના ਤੇਰਿਆਂ ਦੇ ਕਾਰ ਉਹ દારૂ ਬਦਨਾਮ ਕਰਤੀ ਨਾਮ ਕਰ।
આજ તો ગંજારા બનારે પાડી નાખો બૈરું એમાં બૈરાને પડમ બીજો લઈ આવે. એટલે આ પુડા શું કરે?
ના હિતા એ
શું કરે ભોડા?
લે આ તું શું ઢેસતું હોય તો ભૂડા કેટલો હોજે તારે પીધેલો તો કર્ણ લડતો તો આમાં તે બૈરું ખોયું.
ચમ પણ એટલે એ પણ મને કઈ ખબર જ નહીં રહી કે
શું ખબર નહીં ભૂડા, આવું બોલે ઘરે તને કેવું તું બોલતો તો ખાધો તે આટલા આટલા ઢે આટલા આટલા ઢેસો જતું જ રે ને બૈરું.
પેલા બૈરું જતું રહ્યું ને હું એ ભોડા આમાં કે દેશી કોથળિયામાં કોથળિયામાં. હા, હવે શું કરાય ને?
હા બસ આ બેઠો હું હાલ તો કઈ કામ નહીં, આ બેઠા લુખેશ શું કરો.
પોણી બોણી વરી
હવે બધું પતી ગયું આપડે તો. આ જો તીન પતિ રમું બેઠા બેઠા મફત ની આવી શું કરું કે
તો તો નવરો હશે ને. તો હેડો ચક વાવ જાશું નહીં, જુગાર બુગાર રમતા હોય તો ચમ ભોડા પીવાના તો થઈ જાય.
ક્યાં જા? હા ક્યાં કન રમે રમે મને ખબર હેડો જ્યાં
મારા રેવાના ઉભા
પૈસા નહીં રૂપિયો આપડી જોડે.
મારા કણી ચો ભોડા એ તો હાલ કોક કરશો નહીં યાર,
હે પણ રમે ક્યાં કન
ચોક રમતા હશે.
ક્યાંક રમે તો ખરી વાવર તો હોય એક જગ્યાએ હેડીએ જાતા અહીં હશે જ મને વિશ્વાસ છે. હો ખાલી આપણે ખાલી બે છે તો આપણે પચાસ સો નો મેળ મેળ આવી જાય.
હેડ હો તો ભોડા શું
હેડ જાતા બાઈક નહીં લઈ જાવ ખોટું બરોબર ને?
બાય નહીં લઈ જાવ.
હેડ, હેડ, રમે.
એટલે આજ તો કોઈ રમનારા કેમ નહીં મારે છે? આપણે બે જણા જ છે આજ બધા.
લો મારા લોકેશન આલી આલી નહીં મારે નીકળી ગયા.
આજ તો બધા ફરવા ગયા લાગે નહીં. હેડો તાર દસ આયા તો
લો તારે હું આવ્યો વી
સમજ્યા? બાજી આખું કામ શું છે ને બોલો તો હેડો.
બે ચોકા હે,
બે ચોકા છે તો બાદ છે.
બે ચોકા. તો મારે છે ને લોકેશન આલે લાગે મેળે જતા રહ્યા લાગે.
બાકી હવે મારા અત્યારે તો કોઈ રમનારા નથી.
લાગે ઓલા દેવને મેળો ને એ એટલે એટલે દાવ મેળો તો દે
આ દાવ તો બે લાય તારે લઈ જવાના બધા પૈસા.
લાગે દેવના મેળે જતા રહ્યા. ઓલો મેળો તો પતી ગયો હે.
હવે મને એવું લાગે જતરા લાગે હો બધા. અમે બાટામાં એક તો બાજી કઈ આવતી નહીં. બે વખત શું આમ ત્રણ જણા પડતા એમાં
એટલે પણ આ તો શરતી મારે કોઈ આવી જ નહીં. બોલા શરતી જબર હે મારે.
બાજી કોઈ દેખાતું નહીં આજ તો, કોઈ આવતું નહીં મારે. બે જણા આવે છે લાગે કોક. આ તો ઓલા હિત્યો ના પૂડો લાગે તો ઓલા એકલા લુખા દારૂડિયા છે.
બોલા માર એટલે પાડી દેવા. અમે અમે ઘરના રહેવાનું તો ના કરે, આપણે લઈ લાય એટલે કાયમ.
હવે આવે તો પાડી જ દેવાના. એટલે એક તો આવે છે તો ઘરના મારે તો ફોન કર કર કરે. બૈરાનો ફોન આવે બરોબર, બે મિનિટમાં વાત કરી. હા, જે બનાવો એ બનાવી દે ને, એમાં શું ફોન કર કર કરે છે? હવે રમવા બેઠા હશે તાર તો કાંઈ નહીં, જે બનાવે બનાવી દે. ફોન કર કર ના કરીશ તો બાજુ હારી નહીં આવતી, ફોન કર કર કરે છે. સારું ફોન મેલ હવે, ફોન ના કર કર કરતી, હું આવું હમણાં. સારું મેલ. તારા બન મારે.
એટલે પેલી ભેદમાં ચાલે ટોપ.
ઓહો, મારે તો કશું નહીં પડે. હે ઓલા બે જણા આવે રા ભાઈ, આવે પછી રમા આપણે. શું કે આવે બે
સારું તો આ દે તારે એને આ દે. આ તો શરતી એને મારે તો કોઈ રમવા આવતી નહીં. બોલ આ દાદા એમને પાડી દાદા તાર.
કયો નહીં તો કેટલા રે અમારે શું કરે, આ તો કોઈ આવતું જ નહીં.
હોવા તો ત્યાં મોટા જેવા કોઈ આવતું જ નહીં.
બસ આ બે આ
ઓ ગુગીભાઈ,
ઓય,
ઓ આવો આવો પ્રકાશ, આવો. હા, બસ આ દસ દસ ટાઈમ
કેટલા કેટલા રમરા
દહ દહ રમાડા,
પાસ કરે.
એમ?
હવે ખોલ ભાઈ. હે, ઓલા બે જણા આવતા હતા ને
એ હિતેશભાઈ ના પપ્પુ ભાઈ તો આવે રા ચેડું ચેડ.
એમ તમારે રમવાનું હે?
હવે અમારે રમવાનું હે, પણ કેટલા કેટલા હે
હવે દસ દસ રમારા ભાઈ, ટાઈમ પાસ કરા.
દહ દહ ટાઈમ પાસ કરા. બે હજાર આમ તો શું કરા તાર?
બે જણા શું કરે તાર કો?
યાર? તમે તો લોકેશન આલી તું દસ પંદર જણાનું.
ના ના ભાઈ, દસ દસ રમારા.
એટલે હવે બધા મેળે ગયા છે
નાખું તમારી બાજી?
એ ના ના ભાઈ, આ તો મોટું રમવાનું કીધું, આ તો નાનું રમવાનું છે.
ચમ તમારી બાજી?
ના, આવ દસ દસે કૂટાતું હશે.
હે, તો ભાઈ અમારી પાસે તો ભાઈ પૈસા હે નહીં, તો શું કરીએ કહો?
ના ના યાર, કેટલો સમય બગાડીને આવ્યો, કેટલે હે યાર તો આવ્યો હું દૂર
ના ભાઈ, અમે તો નાનું રમવા વાળા હે, તમારે કહેતા હોય તો નાખો.
યાર. મારે તો બીજી રમવા જવાનું તો એ ટાઈમ બગડ્યો ને આ ટાઈમ બગડ્યો
તો ઓલા બે જણા આવડે એને મેલો અને અમને રમવા દો તો બરોબર ને?
યાર. તમે તો દસ પંદર જણાનું લોકેશન આપી દો મને તો.
વાત તમારી સાચી છે, પણ હવે આયા નહીં, બધા મેળે ફરવા.
પણ આયા નહીં. શું હોય, બધા મેળે જતા રહ્યા છે ને.
હિતીયો નપુડો તો એ રખડતા રખડતા આવે રા.
હા, તો એમને આ બાજુ મેલજી.
હેડો ભાઈ, મેલું તારા એ.
હારું તો જો તમે તારો એને મેલો.
હાર તાર જો તાર.
હારું.
હા, હું તો જાઉં.
હવે ઓલા એક તો આવીને ગયો. હવે આ હવે આ બે.
મને ઊંચી લેવલ નો આવીને જતો રહ્યો પણ હવે.
ઓહો ભાઈ, ઓહો, હારું, મજામાં?
ઓહો, આયા પુડા પુડા. મેલ મેલ ના, તારા કામનું નથી ભાઈ.
એટલે લાવ થોડું પાણી ભૂડું.
અલા નથી પાણી ભાઈ, મેલ ને તું.
હા, એટલે
એક તો
એમ
આ બાજુ આવતો, આ બાજુ આવતો, આ બાજુ.
વસ્તુ નેટ લઈને આયા છે ને એક તો ભાઈ હોવે બે જોડો.
એમ હાલ તો રમવા ગયો ને તારા મને પૈસા નથી પણ અમારી જોડે.
એટલે પૈસા વગર તો થોડું રમાતો. એક તો હમણાં એક જણો તો આવીને ગયો, મારે હાઈ લેવલ નો માણસ એ તો મોટું રમવાનું કહેતો મને.
અમારી કન ક્યાં રૂપિયા છે
હવે એક
એટલે
તો શું જોતું તું?
આવ્યો તો હાઈ લેવલ નો, તમે લુખે સાયા આગળ
આ આ લુખી થાય મારા બે જણા.
રૂપિયા નથી. આ તું કરતો ને પૈસા કાઢ, પૈસા કાઢ, આ જીતી જા.
આ ચિયા તમે તમારા લોકેશન કોણ આલી ગયો?
પૈસા ભોળા પૈસા હે તાર તો વાત છે.
લોકેશન કોણ આલ્યો?
લોકેશન કોણ આલી તમે?
તમારું લોકેશન તો જગ જાહેર છે જ. હાલ હાલ એક માણસ આઈ ગયો ની સામે ધચ્યો
હા, એ લોકેશન.
એટલે એક બાદી હલવડી નાખ ને હોય તો.
મને.
એટલે સારું સાના મને બે હજાર બોલ બાટલા ભાઈ.
હા, નથી. હવે દસ દસ રૂપિયા રમે વળી ક્યાં વધારે રમો ખરા?
આ તો ભલે બે હજાર રમતા પણ બોલતા નહીં ભાઈ.
ઓહો, વળી કે ચા હો પાંચસો નોટ બતાવજો.
લઈ રે ભાઈ, બોલતા નહીં, સાના મને જોયા વાળી કરજો પાછો.
અરે ના પેલા જોવા દે, અમે તમારા ટોપા કરશે, સા લાવી દેશે, બીડી વાકીસ લાવી દેશે.
હવ
અમને તો જે બે ત્રણ હજાર હાલ હોય ને હાલ દો.
એટલે તારા કને પૈસા થઈ રહ્યા?
કોઈ નહીં, હું એ હા હા તારા કને.
પૈસા નહીં. એટલે શું?
અમને જે હાલ હોય હાલ દો તમે તને.
હા,
નાખો શેઠ નાખો, હું તો નસીબ વાળો છું.
એટલે અમે તો જ્યાં નવા કેવા લાગે જોજો, મારા વર્ષે નવા લાગે.
લે હવે બા બાજુ તું સારો આવ્યો ભૈયા.
અરે શકન વાળો છું.
હા, એ સેકન્ડ વાળો આવ્યો.
મારા વાંઢા શકન કરે ને એના લગન થઈ જાય છે.
હવે ભાઈ તો જબર આવ્યો,
ભલે વરસમાં તૂટી જાય પણ લગન થઈ જાય.
અમારા લા આયા તારનું બાજુ જ ઉઠતું નહીં.
સેકન્ડ વાળો આવ્યો ભૈયા. તું તું આવ્યો તો મારી બાજી હારી આવ્યો ભૈયા, મસ્ત
આપણે શકન વાળા.
એટલે હું એ શકન વાળો તો હું એ નહીં.
બાજી હારી.
એ તો ભમરાળું છે એટલે જવા દો.
એ સેકન્ડ વાળો. લો ભાઈ, આપણે હેડો
ભમરાળો.
આપણે આપણે શકન વાળો હો તમ તો વાંધો નહીં, બાદી હમણાં આવશે તારે એનો
હા, લે તાર ખોલ આ લીધો તાર તાર ખોલો તાર.
બે એકા.
આ એક એક આમ ખોલ આ લીધું.
હા
હા,
હા શેઠ, ના ના હાલ બસ મોર હાલ તો મને વાપરે હો.
અને હાલવા પડે શું હશે?
હેલની બાજુ
લા ભાઈ ભાઈ હા જબર આવ્યો અપુડા, તું હારો સકન વાળો આવ્યો મારે બુડા.
હવે અપુડાના શકન તો માતના.
અરે જબર આવ્યો ભાઈ, આ જોઈ આ બોલતો નહીં.
અરે ભેંસું વી જાય.
લો ભાઈ હેડો.
ના બોલો.
લે ટીચીઓ લે ટીચીઓ આજે પતું આવે કે પતું આવે હમી રીતે?
અલા ભોડા આવશે આવશે તો આજે આવે ટેટિયાનું
ટીચીઓ લઈ લઈને બેઠો, ટીચીઓ લે તું પેલા.
આ બૂંદ છે, બૂંદ
હાટું ના હોય.
લે તું તો હાવ બૂંદ છે, હાવ હાવ ને બૂંદ છે. હું ચેન ને બાજુ ઉડતી હતી મારે, હે બાજુ જ બાજુ આવતી ને બોલે આવે તારનો ટીચીઓ લે તું પેલા.
બૂંદ છે. જય માલમાં.
લામી લેલા ભાઈ હેડ.
આમાં તો ટેટિયો આખો મૂસું, આખો
એટલે મારે કેટલી મેં હાડી પાંચ પાંચ ઉડાડી બોલ.
આખો મૂસું તો એને બાજી આવે.
સારું લે ભડા ટેટિયાનું હાટું હવે નહીં.
હે
વાહ
સારો મારે તો હજી આવે.
અરે ત્રણ ગોલા.
લા ઉઠ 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 આથી
હવે નહીં બોલો, હવે નહીં બોલો,
અલા ભોડા તું
ભોજ તેમાં મોજ.
હવે હવે નહીં બોલો, હવે નહીં બોલો.
લા ભાઈ
લા ભાઈ આવ્યો.
બોલા તો આપણે પૈસા નહીં આવે પછી.
હું જો ભાઈ આ જો હું ભાઈ ગયો જો તઈ તઈ દૂર હતા જો.
એટલે આ શું તો
લા ઉભો થા ઉભો આથી હમણે મારી બાજી ખોવડાય તને ના નથી પાડી બોલવાની.
અલા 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 પણ હવે નહીં બોલો, હવે નહીં, હવે નહીં.
ના ઉભો થા તું ભાઈ, ઉભો થા જટ, ઉભો થા.
બોલા ગલા બધા.
ના ઉભો થા તું.
એટલે ભૂલી ગયો તો, ભૂલી ગયો તો પણ એટલે આને ઈશારો કરે, હું ભૂલી ગયો તો ભૂલી.
ના ભૂલી નહીં ભાઈ, ઉભો થા તું. આ એક તો મારા આજે લુગડા લુગડા બગાડે, ઉભો થા તું.
હા તો પચાસ પચાસ રૂપિયા હાલો જતા રહા.
આ બાજી એટલે હવે મફત આવે એક તો આ નેઠા ના તું ભાઈ ઉભો થા જે,
મારા લીધે પાંચ બાજુ જીત્યા છો.
લા તારા તું આવ્યો અમારા આયો તારા તો નર્ધન થઈ
ઘરે જા તું.
આ જીતતા ગયા.
ગયા નર્ધન.
ના ભાઈ તું ઉભો થાય બૂન તેમાં
લાઈન કાર ભોડા બારું હાટ
તો
વાપરો લઈને જતો જા.
મારે આબરૂ જ નથી. આ જો દસ રૂપિયાની આબરૂ છે.
હા દસ રૂપિયા આલુ જા જતો જા તું.
અરે રે દસ રૂપિયા જ
જાજે ભાઈ ઘર જા જા ભાઈ.
લા તું એ જાવી લે તને આલો તું જા પીન હું જા બોલો જા આવતો તને આલે ભે જાજી હતી
દસ રૂપિયા આલે.
દસ દસ હાલો હવે.
હજી
અલા નથી ભાઈ જા ને, એક
એક
હાલ ભોડા લે
તો બાજી ઉડતી નહીં મોટી
દસ હાલો જતા રહો યાર.
પણ દવા તો આલ્યા
ભોડા કેવા થાય
જાજે ભાઈ આ એક તો
એક દસ હાલો
કેડે.
ના અલા રમ.
એટલે જતા રહો.
આ તો જા હવે ભાઈ આથી ઉપરથી એક
હા
હો.
તો ત્યાંથી આ લુખે છું હેડે આવો શિખર.
ભગવાન હું તો તમે
હવે ભોડા તાર બાદી હારી આવશે કે
લા તું આયો તાર તો ઉઠી ગયો લુકેશ
આ લુખેશ તેમાં ત્યાંથી હેડે આવો શિખર
ના ના પણ
છો તમે તો લુકેશ
રમવા દો હવે.
આપણે આશીર્વાદ ભગવાન તમે હાવ તળિયા જાટક થઈ જાઓ બસ. હેડે
ઝાટક ની આ એક તો બી હાલે તો મારા તળિયા ઝાટક જોડે આથી.
વાહ વાહ.
એટલે ક્યાંથી શિખર આવવાના લુખા હેડે.
લસી
આપડે ભોડા ચાલીસ રૂપિયા પીવે તો થઈ ગયા મારે.
હા ચાર રૂપિયા આવી ગયા. એ એક કામ કરો હેજ પોતે વીસ તારીખે ને વીસ મારી ચાલીસ થયા.
શું? હા
ચાલીસ હેડ રમો કદાચ મેળ આવી જાય તો તો પૂરા તારે મોટી પાર્ટી થઈ જશે.
તો એ શું કરી તો એમ કરી હેડ ને હેડ.
હા એમ કરો હેડ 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 એમ કરો બરાબર.
હા ઓથી નીકળી દઈ
આપણે એ વસ્તુ જ કરે પાંચ હજાર. ના ના હેડ પાંચ હજાર.
આપણે તો રમાવા.
શું કે ભાઈ
અલા ચમ તમે એલા પાછા આયા હતા?
પાછા નહીં રમવા આયા પૈસા લઈને.
રમવા આયા વાળા ચમ કરે ભોડા
ક્યાં પૈસા તમારા?
આ પડ્યા લોટ રૂપિયો પડ્યો.
આ પાંચસો
ના ભાઈ
ના પણ આ
અમારે ઘર
રોકડા
તો રોકડા છે.
પૈસા ખૂટે એવું પડતું હશે.
આ તો રોકડા હોય તો રમવા મળશે ભાઈ એમ એમ.
આ રોકડા તમે દસ દસ રમો, આ દસ દસ ની છે. પાંચસો ની ખીચામાં પડી છે.
હવે અમારા ને અમારા પૈસા નું કરી જાવ એમ ને.
ના ના પાંચસો ની ખીચામાં પડી છે.
આ પડા પૈસા તો ખીચામાં
હા લો
બોલે ને.
છે. હા
હા અરે
હા લો રોકડા હશે તો મળશે.
વાંધો નહીં તમ તારે.
રોકડા રોકડા.
હા લો
ચાલો પડોશી નો વીઘો વીસી મારો રમવામાં હોય.
હાલો માગો બે.
રેડી
હા લો તાર લો લો તાર.
કેટલા દસ દસ નાખો ને.
એટલે મારી જગ્યા કરી દો, મારે રમવું હે.
હા તો ઓની કઈ બે તું એને એના માટે સંભળાવે છે.
ના લા ભાઈ બાળક ના બે હતો તો નર્ધન કરી તો નાખ્યો મને.
હવે આવશે ભોડા તાર બારી કે ઘણી.
રેડી રેડી ભાઈ
આપણે ગયા.
લો ભાઈ આપણે દસ આયા.
લે ભાઈ ખોલ વી મર.
હા લે ભાઈ બે એકા.
ભાઈ બે ત્યાં સર તું.
વાહ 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 વાહ, રેડી રેડી સંજ.
મેળ આવી ગયો આપણે, જબર મેળ આવ્યો.
હા ઇત્યા મેળાઈ ગયો. હા તો પછી બુડા લોટ રૂપિયા લઈને આવ્યા છે તમે શું ધારો?
લો તો બાટો હેડો તાર.
ના ના તમને એમ લાગે લુખા હશે
ના ના એટલે બાટો તાર હેડો, તમારી બાજી ઉડી છે.
એવું છે એમ?
બાટ બાટ
હવે લાખો હેડો તાર. લો ભાઈ આ આપણો દાવ.
અરે નાસી ગયું નાસી ગયું નાસી ગયું એમાં શું? હા હા જય મારા હાહરા સારું કરજે.
તમે હા હારો શું સારું કરે?
ગયો ભાઈ મેં લા તું ભાઈ જોવા નહીં મારા પતા તું શું કામ જોવે?
આ ભોડા ધોયાનું કોઈ ના વરખે ને.
તમારા હવે સારે અમારા અમારા પૈસાનું કરી જાય લાગે.
જોઈ તા.
હવે આપણે પૈસાનું વારે કરી જાય લાગે એવું મારા વસાર.
હા હા એમ ના કરી જા.
લો ભાઈ.
રમવું હે પાંચસો પાંચસો?
ના ભાઈ અમારે નથી
ના ના
તો તો વાંધો નહીં.
રમવું. અમારા દસ દસ અમારે પાંચસો ક્યાંથી કાઢો તમે?
ના પાંચસો પાંચસો આપણે પાંચસો છોકરી પાસે પડી ના જાય રાખજી.
તમે મારા સાથે ઘરે ઘરે બૈરા પાસ લઈને ન થાય ને પાછા?
ના ના
ના ના અલ્યા પડોશી ના બે
હોવે હોવે લાગે એવું ભાઈ બૈરા
ના ના ભોડા અમે એવા લાગતા શું
વીઘા વેચીને આવું તો.
બૈરા પાસ લઈને ના.
ઓય પડોશી ના બે વીઘા વેચ્યા. શું ધારો તમે?
બૈરા હારા હાલે નહીં મને.
તાર ક્યાં બહેનો છે? તું કાઢી રહ્યું છે, તું તો કાઢી રહ્યું છે.
જોવાય જોવાય મારે લા જોવા તો મારે મારા કને.
હા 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 વાહ વાહ બાજી તો આ
આ જોજે આ નવા
મારું બેટું થોડું
એટલે આ એ કોઈ નથી
ભાડે પતું હે મારા.
લ્યો, હા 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 આ બાજી
આવતું ભાઈ. લે એટલે
ઓલી
તમે જો
આ તું એ સાની
બાજુ જતો રહ્યો
ખાલી બાજી આવે જો. વાહ વાહ તું પાછું મને મને બુજ ના બે હાથ હમણાં આવ્યું છે. હવે તો રૂપિયા એટલે મને પાવર આવી ગયો પાછો.
લો ભાઈ
મારે આ તો
લ્યો ભાઈ
બાજી.
લા તું શું ખાઈને આવ્યો? પીન તો નહીં આવ્યો, ખાઈને શું આવ્યો તું?
હા સોફળી ખાધી. હાલો ભલે તો છે છે કઈ લુગડો બુગડો કઈ હારું છે
ના ભાઈ ના હો ભાઈ
ના ના આટલા તો બહુ થઈ ગયા.
એમ?
અમારે કશું કઈ વધુ નથી હવે.
કઈ હોય તો કા બૂટ બૂટ ઉપર હું રમવું છે, રમવું તો
ના ના ભાઈ અમારે કાંઈ વધુ
ના ના હવે તો એટલો તો આબરૂ રાખવાની જ નહીં ખબર.
એમ તો આમ હું નીકળું હવે બરાબર.
તો અમારે આટલા વધ્યા હવે શું આ તો
હવે તમે લડી લો.
હવે તો તમે જવાના જ છો ને.
રેડી? હા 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 વાહ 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 કામ થઈ ગયો ભાઈ.
આ તો ખોટા આ તો હલાવી લો હેડો તાર ભાઈ આપણે આપણું આપણું કરીને જતા રહ્યા તો શું હવે આપણે શું કરવાનું?
હા હા પૈસા અહીંયા ના બધું અહીંયા નું આમ આ મારું આમ રોકાણ શું મેળ આવ્યો.
બસ આ તો હવે લઈ લો હેડો ભાઈ આપણે
હા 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 હા
જબર મેળ આવ્યો હો આપણે.
આજ તો આપણે ક્યાંના મોઢા જેવા હતા.
અમારું ને અમારું કરી ગયા. એટલે આ બાટલો તો લઈ લો હવે તારે. હવે બાટલા પીવાના દાડા આયા હવે પાણી ના હવે શું
કાલે રાત તો ઉઠી ગયા અમે. આજ તો ક્યાંના મોઢા જેવા હતા.
એટલે કવર છે આ કોકનું મોબાઈલ નું કવર ભૂલી ગયો. લો તો હેડો તાર પાણી પાણી પી લો હવે જો ઘરે.
રાત તો જબર મેળ આવી ગયો.
હા મેળ આવી ગયો ને. બોલો હાલો છે ને?
આજે પાર્ટી કરી નાખો દારૂ ની વાત
ના પેલા હું જો દારૂ પીવું છું તો એ ભોંગળા બટાકા લઈને ખાશે એ વળી શું?
તો ભોડા તો શરાબ પી દે પણ એ ભોડા પથરી બથરી હોય ને તો તારા ભડાટ કરતો ના કરી દે, એ ભરડાટ કરતો ના કરી દેશે.
ના ના મારો તો આવડો પથરો છે પથરો તાર એમ એવું છે એમ ને?
હા ત્યારે ભોડા મજા આવી જશે એકવાર તું વાળી પી.
તો તો હેડો એમાં શું? હા રેડી રેડી. શું કાલા જખોરા હો તમે? પકા પકા ભાઈ બોલો બોલો.
હા, આ જો.
હવે તમે શું રમતમાં રમવા નતા ગયા?
હા, જ્યાં તા ને આ તળિયા જાટક કઈ આયા અહીંયાનું અહીંયાના ને અહીંયાના પૈસા અહીંયાને અહીંયાને પૈસા ઉછીના લીધા ને પછી રમવા બેઠા ને એવી ચકરી આપણી ઘૂમી.
હા, તમારા કઈ પૈસા હતા? અરે એના પૈસા પડ્યા એમ ને?
હેડો, તમારે તળિયા જાટક થાવ તમને કઈ નાખા.
ના ભાઈ, મારે એવડી નોની રમત નહીં જોતી.
હેડો, આ દોરા બોરા હમણાં ઉતરી જાય કે નહીં?
ના ના, એવી નોની રમત નહીં રમવી મારે.
હે, હેડો, અમારે તો મંદિરે જવું છે.
તો જાતા હો.
મંદિરે થોડીક માનતા કરતા હું.
હા, સારું કર્યું હું ના રમ્યો, નકર મારા બેડા મારું કરી નાખો.
હેડો
હે, ઓલો હિતીઓ પુડાને ચિયા મંદિરે લઈ ગયો?
યાર, તે તો આ શું પાય મને ભમે છે.
એ તો એલા ઘડીક ગમે થોડુંક થોડુંક જ ગમશે પછી પતી ગયું.
શું ભમે? ભમે પોડા. જાઉં જાઉં મારા ધમે.
ઓમ હેડેલા ઓમ છે.
આહા, બોલા, તારો તારો બર્થડે છે, કેક કાપવાના. હેપી બર્થડે, તારો બર્થડે છે ને.
મારો બડે નથી, મારો બડે નથી.
ના, કેક ખા. હા, તો બર્થડે કેક કેક ખા.
અલા બડે નહીં, પોદળો હે, દેખ દેખ ઓછું હે કે નહીં તારા પડે
પોતનો મેં કીધું મારો પથરો છે, પથરો. મારે શું આવું પીવડાઈ કીધું છે શીખર. હે એને આજ તો
હેડ દે નકા.
કેમ બે
એટલે ઓલા બે જણા આવે મારા
હવે મારા આપણે જ પૈસાનું કરી નાખી જો, આપણું જ કરી નાખી.
હવે મારા
આજે મારા ફોન બે થઈને આજે અમારે જ પૈસાનું કરી નાખજો મારા.
મારા ઓછા અમારા
અપલા પપલા કરી નાખ્યું તમારું.
પણ આજે મારા રેડી થઈ ગયા.
ચાલ રેડી, અમે રેડી થતા જ નહીં. ના રેડી. ના ના, હું પીવું કદી?
હા,
હું પીવું છું કદી?
અમારા જ પૈસાનું કઈ નાખે,
હું આને લેવા ગયો હતો,
અમે મારે પૈસા લઈને અમારું ને મારું કરી નાખતા.
અમારા જ કઈ નાખે.
હું આને લેવા ગયો હતો.
ચાકા ચાકા
લા
ના, આ
લેવા ગયા
ચા કર લેવા ગયા
એને એટલે મારું ટૂટું અહીંયા પડ્યું હતું, એમ લાઈ લેતો જ એમ, બીજું કઈ નહીં.
અને તેને જ કીધું એમ
એને કીધું.
ના, આની શોખન તો પીતો હોય.
ત્યારે પીધો. હે
અલા ખોટી મારી નાખાને છોડ.
મારા હોય મારા.
આ છે બોલને અમે પગ મેલી ફૂડા મેલ. હેરો છે, રમવું હોય તો આપણે રમો. હેડો.
ના ના, કાલે આવજો, કાલે રમશો, કાલે રમશો.
ના ભાઈ, હવે કાલે તમારે તો નશો થઈ ગયો ને ખોટો.
નથી નશો ભલે, હું પીતો જ નથી લ્યા.
મારે ભ્યાસો દુવાની હોય યાર.
હું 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 ચા પીવું છું?
અરે ભાઈ, તારા ખોટા ટાંગણી બાંગણી
ઓલા
હું પી
ઉતરી જાય ને તો હમણાં દારૂડિયાને કયો પહોંચશે ખોટા. આપણે એના ઘરે જવાબ આપવા
હારો, આપડે કાલે આવજો, કાલે આવજો
આપણને કે દારૂ
સારું, કાલે આવજો તમે બે જણા અમે જાઓ.
અમારે હો, કાલે આવજો.
જો આવજો, ભૂલ
સારું સારું,
સારું,
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો ને,
કાલે આવજો.
ના ના,
થાય એ કરી લેજો.
હા હા, કાલે.
હા સારું,
હે
સારું સારું, એ સારું,
હે
હેડો લાવી બે ભલે.
કાલે આવજો.
એને કાલે કઈ નાખું હોય એનું.
આ તમ તારે
હવે તું પણ આમ હેડતો નથી બરાબર. હેડ ને હેડ હેડ ને તને ઘરે મેલવા મારી જા.
એ ઉઠ.
આહ, માં ગાડ. અલે, આપણે લાર ઘરે જ નથી આખી રાતના આમ પડ્યા રહ્યા. હમ શું ભૂડા તે પાયું તું મને?
તેરે ભોડા
શરાબ આવો હોય? હા, માર તો નહો તૂટે, પેંડી તૂટે માર તો. હે, શું પાયું તો આવું તે મને? હા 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 હા, કેડી ભાજી જાહેરી. ઓહો હો, શીખર આવું ના આવું શું આવું પાયું આવું તે શું હતું?
અલા ભોડા કોઈ નતું ઈ તો.
શું કાંઈ નતું બુડા. મને તો ઘરે પડવાની છે.
ઘરે જ્યાં જ નથી, આ આખી રાત જ પડ્યા રહ્યા છે. બોલ હે કરી છે હવે.
ઘરના વાળા ગોતતા
હા ખરો તો હવે એ હે મારું આમાં તો સારું રહે હો. હે હા જબર રહે.
એવું
આપણે રમ્યા ઘોડા કાલ કેટલા જીત્યા?
હોય
તારી કન પૈસા પડ્યા હે?
એટલે આ કઈ પોડા રૂપિયો નહીં કે ને ઘેર ખાવાના નહીં.
હે તો શું કરશે? રમવા તો જવું છે. મારું આમાં સારું રહે. કેટલા આપણે પૈસા કાલ જીત્યા? ભલે ગમે પિંડ્યું તૂટી પણ મજા આવી મારી બેટી.
સારું ખરા. એટલે આ પકડની હશી હો. કેમ હવે રિક્ષા જબર હાકે પાછી.
રિક્ષાવાળો લે હોય નહીં પણ હોય ફેરા ઘણો કરતો, આખો દાડો ધરતો હોય અને આમ ઘરે એના કોઈ હોતું નહીં, એકલો હોય છે.
ઘોડા કમાય એટલે વાત ના મેં.
આ તોડા દાડા જાશે તો વાંધો નહીં આવે.
હમ હેડો
હેડે જ હું તો તોડીને લેતા આવો જેટલા પછી રમી જાઉં. હેડી અમે પાછ જુગારી હોય, પૈસા એને કન ઘણાય છે, મોટી રમતો રમે. એક કામ કર, હાર હેઠ હેડ અહીંયા હેડ તાર હો.
હેડ કોક કરશે.
હા હાડો પછી એની ઊભો રહી હોય નહીં, મારા છે બા મોટી ખોપરીનું.
હોય
પેલા તું જો કઈ હોય તો તને પડે નથી. હા હું રાજા હે. પથરું આગું કર થોડું. રિક્ષા આવે ઘરમાં તો એની માને પૈસા છે ને આટલા બધા. અલ્યા મારા બેટા આમ તો રિક્ષા આવે ઘરમાં તો છે નહીં, એક નાની ખાટલી, પાણીની માટલી, દવાની બાટલી.
તારે.
આ તિજોરીમાં ને જોઈ આવી.
તો છે ભાઈ તો હટ કરી દો.
એટલે આ હમણાં ઉપર
એ આલે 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 આટલા ઘણા લે મેળ આવ્યો ખખડાશ નહીં. હા રેડી. ભાગ નહીં પાડો છે કીએ દે.
પાણી આટલા ના હોય મારા.
લે મહેનત મારી છે બધી વાત કરે. લે રેડી આટલા હવે એટલું રાખો આપણે જોશે. હા જો ના ના કોઈ આવી જાય ઘરે ઘણી લેવા દે, કોઈ ના આવે.
કોઈ આવી જાય તો.
મારી બીડી આજ તો રિક્ષાની ચાવી ઘરે પડી રહી લાગે છે. હરજી જાતા હું. મારે બેટા ઘરે કોણે ખુલ્યું? હે કેમ મારા ઘરે ધોળા ધોળા તમે હાથ નાખ્યો હે?
ના ના પકા ભાઈ આ તો અહીંયા પૈસા ઉડી ગયા હતા ને એટલે લેવા આવ્યા હતા.
હા હા, તમે હું રિક્ષા હતી હતી નથી મારા ઘરે તમે.
તારી ના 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 તારીનો સિક્કો બહાર ઉડીને આવ્યો તો વાયર હમણાં તમારા ઘરમાં આવતો હતો.
હા,
વાયર વાળ પણ લેવાય.
પણ તમારે મારા પૂછ્યો કે મારા ઘરમાં ઇન્ટરેસ્ટ ના થવાય?
હા. Oh no!